ભગવાનની અસીમ દયા છે આપણા બધા ઉપર કે આપણને બધાને સત્સંગના માધ્યમથી કંઈ ને કંઈ પ્રેરણા ભક્તિ માર્ગ વિશે મળતી રહે છે. હકીકતની અંદર આપણા સંતો સમજાવે છે કે અગર જીવન નૈયાને પાર લગાવવી છે તો આપણને સદગુરુ રૂપી નાવિકની જરૂર પડે છે. કર્ણધાર સતગુરુ દ્રઢ નાવા, દુર્લભ સાજ સુલભ કર પાવા. કીધું છે કે આપણે બધા નૈયાની અંદર બેઠેલા છીએ. માનવ શરીર રૂપી આ એક નૌકા છે અને આ નૌકાને પાર લગાવનાર કર્ણધાર સદગુરુ દ્રઢ નાવા. કે છે કે એવા એક નાવિક જે દ્રઢ નાવિક કીધા છે, કુશળ નાવિક કીધા છે. અને એ કુશળ નાવિક કોણ છે? તો કીધું છે સદગુરુ મહારાજ. સદગુરુ વગર કોઈ આપણને જીવન નૈયાને ભવસાગરથી પાર ઉતારી શકતા નથી. અને એટલા માટે તો હકીકતની અંદર સેવકને, શિષ્યને સદગુરુ મહારાજજી પ્રત્યે એટલો બધો પ્રેમ હોવો જોઈએ, એટલો બધો પ્રેમ હોવો જોઈએ. આપણા સંત કબીરદાસજી કહે છે કે ગુરુ મૂર્તિ ચંદ્રમા, સેવક નયન ચકોર, આઠ પ્રહર નિરખત રહે ગુરુ મૂર્તિ કી ઓર. શિષ્યને એક ચકોર પક્ષી કીધો છે અને ગુરુ મહારાજજીને ચંદ્રમા કીધા છે. જેવી રીતે ચકોર પક્ષી ચંદ્રમા જ્યાં જ્યાં જાય છે, જ્યાં જ્યાં ઘૂમે છે, એ તરફ એનું મસ્તક પણ ઘૂમે છે. કોનું? ચકોર પક્ષીનું. અને કહે છે કે કદાચ એની ડોક તૂટી પણ જવાની તૈયારીમાં હોય તો પણ એ એ તરફ ધ્યાન આપતું નથી. સતત ચંદ્રમાની તરફ જ ધ્યાન, બીજે કોઈ લક્ષ્ય નહીં. એવી જ રીતે શિષ્ય પણ ક્યારે સદગુરુ મહારાજજી કઈ આજ્ઞાનું પાલન કરવાનું કહે, કઈ આજ્ઞા આપે, એમાં કદાચ જાનનું જોખમ પણ કેમ ના હોય, કદાચ મસ્તક કાપીને આપી દેવું પણ પડે તો પણ શિષ્યનું એમાં જ હિત સમાયેલું છે. એવી જ વાત મને એક યાદ આવી છે. શિવાજી મહારાજ તમારી અમારી જેવા જ એક માનવ હતા, પણ એ શિવાજી મહારાજની અંદર ઠાંસી ઠાંસીને ગુરુ ભક્તિ ભરેલી હતી. અને એ સમયે સમર્થ રામદાસજી એમના સદગુરુ મહારાજ હતા. અને એ સમયની અંદર એમના ઘણા બધા શિષ્યો હતા. તો સમર્થ રામદાસજી એમની પરીક્ષા કરવા માટે, શિષ્યોની પરીક્ષા કરવા માટે દૂર એક જંગલ જેવા એરિયામાં રોકાયા હતા. પહેલાં તો ઘણા સમય સુધી ભક્તોને દર્શન નહીં આપ્યા અને પછી કહેવડાવ્યું કે આજે ગુરુ મહારાજજી ભક્તોને દર્શન આપશે, શિષ્યોને દર્શન આપશે. તો ધીરે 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 બધા જ ભક્તો ગુરુ મહારાજજીના દર્શન કરવા માટે ત્યાં પહોંચે છે. તો એવા સમયની અંદર ગુરુ મહારાજજી ભક્તોની પરીક્ષા કરવા માટે એવી વાત મૂકે છે ભક્તોની વચ્ચે અને સૂઈ જાય છે. કહેવા લાગ્યા કે આજે મને મારા કાળજામાં એટલું બધું દર્દ થઈ રહ્યું છે કે જેની કોઈ સીમા નથી, સહન શક્તિની બહારની વાત છે, મને એટલું બધું દર્દ થાય છે. શિષ્યો કહેવા લાગ્યા કે ગુરુ મહારાજજી, એનો કોઈ ઈલાજ તો હશે ને? ગુરુ મહારાજજી કહેવા લાગ્યા, ઈલાજ તો હોય, કોઈ પણ બીમારી હોય તો એનો ઈલાજ પણ તો જરૂર હોય છે. ઘણા વર્ષો પહેલા આવી જ રીતે મને દર્દ થયેલું હતું અને એ કે છે સિંહણના દૂધથી મટ્યું હતું. આ સમયમાં અગર જો મને કોઈ સિંહણનું દૂધ લાવી દે અને મારા કાળજામાં થોડોક લેપ કરવામાં આવે તો એનાથી મારા કાળજાનું દર્દ તરત જ મટી જશે. આટલું સાંભળીને તો બધા જ શિષ્યોના હાજા ગગડી ગયા, માને કે વિચારમાં પડી ગયા, ઓહો હો, સિંહણનું દૂધ કોણ લાવે? ધીરે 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 બધા ત્યાંથી ખિસકવા લાગ્યા કે આ આપણા વશની વાત નથી. પછી શિવાજી મહારાજ ગુરુ મહારાજજીની પાસે આવીને ગુરુ મહારાજજીને કહે છે કે ગુરુદેવ, સિંહણનું દૂધ લેવા માટે હું જાઉં છું, મને આશીર્વાદ આપો. ગુરુ મહારાજજી કહેવા લાગ્યા કે અરે શિવા, જળહળતી જ્યોતિ, જળહળતો દીપક તો તું એક જ છો અને તું ચાલ્યો જશે, તું જતો રહેશે તો પછી રહેશે કોણ? શિવાજી મહારાજ કહે છે, નહીં ગુરુદેવ, આપના આશીર્વાદ હશે તો ચોક્કસ આ સેવા હું સારી રીતે કરી શકીશ. ગુરુ મહારાજજીના આશીર્વાદ લઈ અને શિવાજી મહારાજ સોનાનો કટોરો લઈ જંગલના માર્ગે જવા નીકળી પડ્યા છે. અંધારી રાત હતી, કડકડતી ઠંડી હતી અને એવા સમયમાં શિવાજી મહારાજ જંગલમાં, ગાઢ જંગલમાં અંદર જ્યાં પ્રવેશ કરે છે, વરસાદ પણ આવતો હતો, ધીમે ધીમે વીજળી થતી હતી. શિવાજી મહારાજ વિચાર કરે છે કે આમાં મને કેવી રીતે સિંહણ મળશે.
વીજળી થઈ એટલામાં એમનું ધ્યાન ગયું કે એક સિંહણ પોતાના બચ્ચાને દૂધ પીવરાવી રહી હતી. ધીરે ધીરે શિવાજી મહારાજ સિંહણની તરફ હવે આગળ વધવા લાગ્યા છે, જવા લાગ્યા છે. ડર, ચિંતા બધું છોડી દીધું છે. એક જ લક્ષ્ય, ગુરુ મહારાજજીની સેવા, ચાહે ગમે તે થાય, એવો વિચાર કરી અને શિવાજી મહારાજ ત્યાં સિંહણની પાસે ગયા છે અને એ સોનાનો જે કટોરો હતો એમાં સિંહણનું દૂધ ધીરે ધીરે કાઢી અને જ્યાં ઊભા થવા જાય અને આમ જ્યાં પીઠ ફેરવે છે રિટર્ન થવા માટે, મનમાં એવો વિચાર આવે છે કે હમણાં સિંહણ પાછળથી હુમલો કરશે. પણ કીધું છે ને કે જેની રક્ષા ગુરુ મહારાજજી કરે છે એનો કોઈ વાળ વાંકો કરી શકતા નથી. સિંહણની ભાવના જાણે કે બદલાઈ ગઈ. શિવાજી મહારાજે ડરતા ડરતા પાછું વાળીને સિંહણ તરફ જોયું તો સિંહણ પણ ઉલટી દિશામાં એમના બચ્ચાને લઈને જવા લાગી હતી. જુઓ કેટલી કૃપા છે ગુરુ મહારાજજીની. હવે શિવાજી મહારાજ દૂધ લઈ અને સમર્થ રામદાસજીની પાસે આવે છે. આપ આવીને કહે છે, ગુરુદેવ લો, આ સિંહણનું દૂધ આવી ગયું છે. ગુરુ મહારાજજી કહેવા લાગ્યા કે શિવા, મારું દર્દ પણ મટી ગયું છે. બેટા, આ તો ભક્તોની શિષ્યોની પરીક્ષા હતી કે કોણ આમાં પાર ઉતરે છે, ગુરુ મહારાજજીની સેવા કરવા માટે કોણ અગ્રસર થઈ તત્પર બનીને એકદમ રેડી થાય છે, તૈયાર થાય છે. શિવા, તું એક એવો નીકળ્યો છે કે ગુરુ મહારાજજીની આજ્ઞામાં તું જરાય કોઈ પાછું વાળીને જોતો નથી. અને એટલે જ કબીરદાસજીએ કીધું છે કે ગુરુ કી આજ્ઞા આવહી, ગુરુ કી આજ્ઞા જાય, કહે કબીરતા દાસ કો તીન લોક ડરનાય. ગુરુ મહારાજજીની આજ્ઞાથી આવે અને ગુરુ મહારાજજીની આજ્ઞાથી જાય. કોઈ પણ કાર્ય મંગલકારી હોય, સત્કર્મ હોય, બસ ગુરુ મહારાજજીને આગળ કરીને કાર્ય કરે છે, એના વિઘ્ન બધા જ હરણ થઈ જાય છે, દૂર થઈ જાય છે. અને ગુરુની આજ્ઞા કે છે કે ઉલ્લંઘીને અગર સેવક ક્યાંય પણ જાય તો શ્રી હંસજી મહારાજ કહેતા હતા કે સદગુરુ શબ્દ ઉલ્લંઘી કે જો સેવક કહી જાય, જહાં જાય તહાં કાલ હે, કહે શ્રી હંસ સમજાય. કેટલી સુંદર વાત કરી કે સદગુરુ મહારાજની આજ્ઞાનું ઉલ્લંઘન કોઈ દિવસ શિષ્યોએ કરવું જોઈએ નહીં. આજ્ઞાનું ઉલ્લંઘન કરનારને મનમત કીધા છે અને મનમતનું આ લોકમાં પણ કલ્યાણ નથી અને પરલોકમાં પણ એના માટે કોઈ જગ્યા નથી. ખરેખર ગુરુ મહારાજજી તો આવી રીતે શિષ્યોને ગમે ત્યારે પરીક્ષા કરે છે અને ભક્તને પાક્કો બનાવે છે.
ગુરુ કુંભાર શિષ્ય કુંભ હે, ગડગડ કાઢે ખોટ, અંતર હાથ સહાર દે બહાર મારે ચોટ. કીધું છે ગુરુ મહારાજજીને કુંભાર કીધા છે. અને એ કુંભાર જેવી રીતે માટલા ઘડે છે, બહારથી એ લાકડાનું ટપલું મારે છે, પરંતુ કુંભારભાઈ અંદરથી હાથનો સહારો આપે છે, ક્યાંક તૂટી ન જાય. એવી જ રીતે ગુરુ મહારાજજી પણ શિષ્યની પરીક્ષા તો કરે છે, પણ એ અંદરથી સહારો પણ આપે છે કે મારો ભક્ત ભક્તિ માર્ગમાંથી ક્યાંક તૂટી ન જાય. આપણે કપાળમાં ચાંદલો કરીએ છીએ, એમાં અક્ષત પણ લગાવીએ છીએ. પહેલા કંકુ લગાડીએ, પછી અક્ષત લગાડીએ છીએ. અને જે અક્ષત છે, ચોખા છે, એ ચોખા હંમેશા આખા હોવા જોઈએ, તૂટેલો હોવો જોઈએ નહીં, એવું શાસ્ત્રોમાં કીધું છે. તમે જો કે જે કહે છે કે ધાન હોય છે, ચોખા હોય છે, એના ઉપર એક પડ હોય છે, એને સાંભેલા વડે ખાંડવામાં આવે છે અને એના ઉપરના પડ ફોતરા ઉખાડી દેવામાં આવે છે. એમાં અમુક ચોખા તૂટી જાય છે, પણ અમુક ચોખા એ કહે છે કે માર વાગવા છતાં પણ તૂટતા નથી. એ સંકેત કરે છે કે જીવનની અંદર અનેક પ્રકારની દુઃખરૂપી થપાટો આવે, ગમે એટલા કષ્ટ આવે, પણ ચોખો જેમ તૂટતો નથી એમ પરમાત્માની સાથે જીવે હંમેશા લાગેલા રહેવું જોઈએ અને ક્યારેય તૂટવું જોઈએ નહીં. ગુરુ મહારાજજી પાકા બનાવવા માટે શિષ્યોની પરીક્ષા લેતા હોય છે. બીજી વખત જ્યારે શિવાજી મહારાજને મનમાં એવો વિચાર આવે છે, કારણ કે પોતે કિલ્લા બનાવી રહ્યા હતા, બહુ મોટો કિલ્લો બની રહ્યો હતો, ઘણા બધા રાજ મજદૂર એમાં કામ કરી રહ્યા હતા. એ સમયે શિવાજી મહારાજ મનમાં એવો વિચાર કરે છે કે હું કેવડો મોટો કિલ્લો બનાવવા આવી રહ્યો છું, કેટલા બધા મજદૂર લોકોનું પેટ ભરું છું, કારણ કે એ લોકોને મજૂરી ના મળે તો એ લોકો ભૂખ્યા મરી જાય. આ બધાનું ગુજરાન તો હું ચલાવી રહ્યો છું, આ બધાનું પૂરું હું પાડી રહ્યો છું. આવું જ્યાં અભિમાન થયું તો એવા સમયમાં જ સમર્થ રામદાસજી શિવાજી મહારાજની પાસે આવ્યા. આવીને શિવાજી મહારાજને કહે છે કે શિવા, જો અત્યારે અહીંયા એક બહુ મોટો પથ્થર પડેલો છે, એ પથ્થરને તું બે ટુકડા કરાવ, પણ સાવધાનીથી ટુકડા કરાવજે.
ધીરે ધીરે એના બે ટુકડા કરાવવામાં આવે એવી આજ્ઞા કરી. તો એ પથ્થરના ધીરેથી ટુકડા બે કરાવડાવ્યા. જ્યાં બે ટુકડા થયા તો એમાંથી એક દેડકી અને થોડુંક પાણી નીકળે છે. ગુરુ મહારાજજી સમર્થ રામદાસજી શિવાજી મહારાજને કહે છે, શિવા, તું કેટલો બધો પરોપકારી છો, બધાનું ગુજરાન કરે છે, સાથે સાથે આ પથ્થરમાં રહેલી દેડકીનું પણ તું ગુજરાન કરે છે. શિવાજી મહારાજ શરમાઈ ગયા, નતમસ્તક થઈ ગુરુ મહારાજજીના ચરણોમાં પડી ગયા, મનોમન માફી માંગી, ગુરુદેવ ક્ષમા કરો, અમે જીવ છીએ, અમારાથી ભૂલ થઈ જતી હોય છે. તો કીધું છે કે ઘડ ઘડ કાઢે ખોટ. આવી રીતે ગુરુ મહારાજજી ભક્તોની કંઈ પણ ખોટ હોય છે, કંઈ પણ ભૂલ હોય છે, તો આવી રીતે પણ એક આઈડિયા કરીને, આવો કોઈક કિમિયો કરીને એ ભક્તની ભાવનાને બદલી નાખે છે, એ અભિમાનમાંથી મુક્ત કરે છે. શિવાજી મહારાજનું અભિમાન બિલકુલ હવે દૂર થઈ ગયું છે. નિર અભિમાની બની અને શિવાજી મહારાજ ગુરુ મહારાજજીની સેવા કરે છે, તન મન ધનથી સેવા કરે છે, ભજન સાધના કરે છે. એક દિવસ ગુરુ મહારાજજી શિવાજી મહારાજની પાસે આવ્યા ભિક્ષાની જોડી લઈને. એ સમયે શિવાજી મહારાજ એક કંઈક ચબરખી માને કે કાગળિયાની અંદર થોડુંક કંઈક લખાણ લખી અને ગુરુ મહારાજજીની જોડીમાં પધરાવી દીધું. ગુરુ મહારાજજીએ એ ચિઠ્ઠીને કાઢી. ચિઠ્ઠીમાં લખેલું હતું, હે ગુરુદેવ, મારું આખું રાજપાટ હું આપના ચરણોમાં અર્પણ કરું છું. ગુરુ મહારાજજી ચિઠ્ઠી વાંચી. સમર્થ રામદાસજી કહેવા લાગ્યા કે અરે શિવા, મને કંઈ રાજ્ય ચલાવતા આવડે નહીં, આ રાજ્યને હું શું લઈને કરીશ? પરંતુ યાદ રાખ બેટા, આ રાજ્યને હું તને પાછું વાપરવા માટે અર્પણ કરું છું, પાછું તને આપું છું. આ રાજ્ય હવે તારે ચલાવવાનું, તે મને આપી દીધું છે એટલે રાજ્ય તો મારું જ ગણાશે, પણ હું તને કેવલ ચલાવવા માટે આપું છું. યાદ રાખજે, કોઈ દિવસ આ રાજ્યને તું પોતાનું સમજતો નહીં. હકીકતની અંદર શિવાજી મહારાજે ગુરુ મહારાજજીનું આજ્ઞાનું પાલન કરી અને એ રાજ્ય પોતે ચલાવે તો છે, મહારાષ્ટ્રનું રાજ્ય પોતે ચલાવે છે, પરંતુ કહે છે કે એ રાજ્યને એ પોતાનું ક્યારે પોતાપણું ન લાગે, મારું છે એવો ભાવ ન થાય, એટલા માટે એમણે કહે છે ભગવો ઝંડો રાજમહેલ ઉપર લગાડી દીધો.
હંમેશા એવું લાગે કે આ રાજ્ય તો મારું નથી, ગુરુ મહારાજજીનું છે. આવી રીતે ગુરુ મહારાજજી શિષ્યના મોહને પણ દૂર કરે છે. એટલે જ તો એક સંત કહે છે, હા એસી કરી ગુરુદેવ દયા, મેરા મોહ કા બંધન તોડ દિયા. हाँ ऐसी करी ગુરુદેવ દયા, મેરા મોહ કા બંધન તોડ દિયા. मैं दौड़ रहा दिन रात सदा, जग के सब कार्य विहारण में, सपने सम जग को दिखा ये दिया, मेरे चंचल चित को मोड़ दिया। हाँ ऐसी करी ગુરુદેવ દયા, મેરા મોહ કા બંધન તોડ દિયા. શું કીધું કે એસી કરી ગુરુદેવ દયા, મેરા મોહ કા બંધન તોડ દિયા. ખરેખર સંત બ્રહ્માનંદજી કહે છે કે મારા ગુરુ મહારાજજીએ મારી ઉપર એવી કૃપા કરી કે મારા મોહના બંધનને તોડી દીધા. એટલે જ ગુરુ ભક્તિનો ઇતિહાસ ક્યારેય ખતમ થતો નથી. ગુરુ ભક્તિ વગરનું જે જીવન છે એ પણ કહે છે કે એ જીવન નથી, પરંતુ એ પશુવત જીવન છે. ગુરુ ભક્તિ બિના રાજા વૃષભ હોય, માટી લાદે કુંભાર કી, ઘાસ ન ડારે કોઈ. કે છે કે ગુરુ મહારાજજીની ભક્તિ વગર એ કેવા છે? તો કીધું કે ભાઈ, એક કુંભારનો ગધેડો હોય છે, એની કોઈ સંભાળ લેતું નથી, એને ખાવાનું પણ કોઈ આપતું નથી. એવી રીતે કહે છે કે કબીર ગુરુ ભક્તિ બિના રાજા વૃષભ હોય, માટી લાદે કુંભાર કી, ઘાસ ન ડારે કોઈ. સાચા સદગુરુની ભક્તિ વગરનું જે જીવન છે, ભલે મોટા રાજા લોકો કેમ ન હોય, તો પણ એવા મોટા રાજાને ગુરુ ભક્તિ વગર વૃષભ બનવું પડે છે, પશુ બનવું પડે છે. તો એટલા માટે આપણા સંતો સમજાવે છે. તમે જુઓ કે ભગવાન શ્રી રામચંદ્રજી, રામ કૃષ્ણ સે કો બડા, તીન હું તો ગુરુ કીન, તીન લોક કે વેધની, ગુરુ આગે આધીન. કીધું કે ભગવાન શ્રી રામચંદ્રજી, ભગવાન શ્રી કૃષ્ણ, એમનાથી દુનિયામાં કોઈ મોટું નથી. તેમ છતાંય એવા મહાપુરુષો પણ પોતાના ગુરુ પાસે આધીન થઈને રહેતા હતા. ગુરુ મહારાજજીની આજ્ઞાથી જ દરેક કાર્યનું શુભારંભ કરતા હતા.
એટલે તો કીધું છે ભાઈ, યહ તન વિષ કી વેલરી, ગુરુ અમૃત કી ખાન, શીશ દિયે જો ગુરુ મિલે તો ભી સસ્તા જાન. કેટલી જોરદાર વાત કરી છે કે ભાઈ આ શરીર છે એ તો વેલડી છે, વિષની વેલડી. કેવી વિષ? કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા, અહંકાર, આ બધા વિષ છે, આ બધા ઝહેર છે. આ ઝેરથી ભરેલી આ શરીર રૂપી વેલડી છે. ગુરુ અમૃત કી ખાન, સદગુરુ મહારાજજીને અમૃતની ખાણ કીધા છે. અગર મસ્તક આપવાથી પણ ગુરુ મહારાજજી મળતા હોય તો કબીરદાસજી કહે છે કે સસ્તામાં મળ્યા કહેવાય. મને એક વાત યાદ આવી કે એક વખત કબીરદાસજીના સત્સંગ સાંભળવા માટે એક રાજા જાય છે. કબીરદાસજી પરમાત્માના પ્રકાશ વિશે, પરમાત્માના સ્વરૂપ વિશે, પરમાત્માની દિવ્ય જ્યોતિ વિશે, પરમાત્માના અખંડ નામ વિશે, શબ્દ વિશે, પરમાત્માના સાચા નામ વિશે, હમ તો સત્ય નામ વેપારી, કોઈ કોઈ લાદે કાંસા પિત્તલ, કોઈ કોઈ લોંગ સુપારી, હમ તો લાદ્યો નામ ધનિકો, પૂરણ ખેપ હમારી, હમ તો સત્ય નામ વ્યાપારી. સંભળાવતા હતા કબીરદાસજી કે અમે તો સત્ય નામના વેપારી છીએ. કોઈ કોઈ કાંસા પિત્તળના વેપારી હોય છે, કોઈ લવિંગ સોપારીના વેપારી હોય છે, કોઈ કાપડના બિઝનેસ કરતા હોય છે, કોઈ હીરાના ધંધા કરતા હોય છે, અલગ અલગ બધા જ પોતાના વેપાર કરે છે. પરંતુ કહે છે નફા ચૌગુના. અમે જે બિઝનેસ કરીએ છીએ, નામનો વ્યાપાર કરીએ છીએ, સત્ય નામનો, એમાં કોઈ પ્રકારનું કહે છે અમને એમાં કોઈ ઘાટો પડતો નથી, પણ ચાર ગણો અમને એમાં નફો મળે છે. એવું નામ તમે જાણવા માટે આશ્રમમાં આવો, આવું બધું સંભળાવતા હતા. તો રાજાને એ સત્સંગ હૃદય સ્પર્શી ગયો. બીજે જ દિવસે કબીરદાસજીના આશ્રમમાં રાજા પોતે આવે છે. એ સમયે કબીર સાહેબ ક્યાંક બહાર ગયા હતા, તો ત્યાં એમનો શિષ્ય કમાલ હતો. કમાલની પાસે આવીને રાજા કહે છે, તમારા ગુરુ મહારાજજી ભગવાનના નામ વિશે, પરમાત્માના સ્વરૂપ વિશે ખૂબ સુંદર વિવરણ સંભળાવે છે, બહુ સરસ સત્સંગ મેં સાંભળ્યો, મને જિજ્ઞાસા જાગૃત થઈ છે કે મારે પણ એ દિવ્ય જ્યોતિ સ્વરૂપ પરમાત્માને, ભર્ગો જ્યોતિ સ્વરૂપ પરમાત્માને મારે પણ જાણવા છે, એમના નામને મારે પણ જાણવું છે, જે અવ્યક્ત છે, મોઢેથી વ્યક્ત થતું નથી, અલખ છે જે લખવામાં આવતું નથી, એવો શબ્દની વાત બહુ સરસ એમણે સંભળાવી હતી, મારે એ જાણવું છે. કમાલ કહેવા લાગ્યો કે તમારે જો આ વસ્તુને જાણવી હોય તો એના માટે અહીંયા જે કંઈ નિયમ છે ગુરુદરબારના, એમાં તમારે પાર ઉતરવું પડે. કીધું શું કરવું પડે? કીધું કે એના માટે જો તમારે મસ્તક કાપીને આપવું પડે. એમ કરીને કમાલ છરો અને થાળી લઈ અને ત્યાં રાજા પાસે આવ્યો.
છરો ને થાળી જોઈને રાજા તો એટલો બધો ગુસ્સે થઈ ગયો, કહેવા લાગ્યો કે તને કઈ ભાન નથી, હું કેટલો મોટો રાજા છું, રાજાનું સન્માન કરવું જોઈએ, પ્રેમથી વાતચીત કરવી જોઈએ, વિવેકથી બોલવું જોઈએ, તારામાં જરા વિવેકનો છાંટો પણ નથી. આવવા દે તારા ગુરુને, હું અત્યારે જાઉં છું, તારી ફરિયાદ કરીશ. એમ કરીને રાજા પાછા જતા રહ્યા. બીજે દિવસે ફરિયાદ કરવા માટે ત્યાં રાજા આવે છે. આવીને પછી ત્યારે કબીરદાસજી હાજર હતા. કબીરદાસજીને આવીને સીધા જ કહેવા લાગ્યા, તમારા આશ્રમમાં તમે કેવા શિષ્યોને રાખો છો? તમારા પ્રવચન, તમારા સત્સંગને સાંભળીને લોકો જિજ્ઞાસા લઈને પરમાત્માના તત્વને જાણવા માટે, એમના નામને જાણવાની ભાવનાથી તમારા આશ્રમમાં કોઈ આવે તો એમની સાથે કેવી રીતે વાતચીત કરવી જોઈએ, કેવો વ્યવહાર કરવો જોઈએ, આને તો જરાય ભાન જ નથી, કેવું બોલે છે? કબીરદાસજી કહે છે, શું કીધું હતું? કહે છે, તમે જ પૂછી લો ને. કમાલને બોલાવવામાં આવ્યો. કમાલને પૂછ્યું કબીરદાસજીએ કે કમાલ, તે આ રાજા સાથે કેવો વ્યવહાર કરેલો? કમાલ કહે છે, ગુરુદેવ, મેં તો આપણી આશ્રમના આજ્ઞાના માટે એમને કીધું હતું, આપણા આશ્રમના અમુક નિયમ બતાવ્યા હતા. કીધું, શું કીધું હતું? કીધું કે ગુરુદેવ, મેં એમને એવું કીધું હતું કે પરમાત્માના જ્ઞાનને જાણવું હોય, પરમાત્માના લોકમાં પહોંચવું હોય તો એના માટે મસ્તક કાપીને આપવું પડે. તો કબીરદાસજી કહેવા લાગ્યા ગુસ્સામાં, એટલું બધું સસ્તું સમજી લીધું કે માથાના બદલામાં આપવાની વાત કરી. પેલા રાજાને થયું કે ગુસ્સે થયા છે એટલે બે ચાર થપ્પડ મારી દેશે અને બહુ ગુસ્સો કરશે, ગમે તેમ એને બોલશે, સજા આપશે. પરંતુ કબીરદાસજી તો કેવું બોલ્યા, એમણે કીધું કે તું આટલું બધું જ્ઞાનને સસ્તું સમજી લીધું, માથાના બદલામાં આપવાની વાત કરી દીધી. આવું કીધું ને કમાલને ગુસ્સામાં આવી રીતે બોલ્યા તો રાજા મનમાં વિચાર કરે છે કે ઓહો હો હો, કબીરદાસજી તો આ જ્ઞાનને માથા કરતા પણ મોંઘું બતાવે છે. આ કહે છે કે જ્ઞાન એટલું બધું સસ્તું નથી, એવું કહી રહ્યા છે. પછી રાજાને પણ સમજણ આવી અને ખરેખર સદગુરુ મહારાજના દરબારમાં હંમેશા સત્સંગમાં આવવા લાગ્યા અને પોતે કબીરદાસજીના આશ્રમમાં આવી અને સત્સંગ શ્રવણ કરે છે. સત્સંગને સાંભળીને અને પછી કબીરદાસજી પાસેથી એમણે આત્માના જ્ઞાનને જાણ્યું, પરમ સત્તાની ઓળખાણ પોતાના હૃદયમાં કબીરદાસજીએ કરાવી અને સાચી ભક્તિના રાહમાં એ રાજા ચાલે છે અને કબીરદાસજીના હંમેશાના માટે એક શિષ્ય, એક ભક્ત બની ગયા. તો ખરેખર આપણે પણ સદગુરુ મહારાજજી, તમે જુઓ કે જ્ઞાનની વાતો તો ઘણા લોકો કરે છે, પરંતુ પ્રેક્ટિકલ જ્ઞાન માટે તો આપણા ઉપનિષદમાં લખ્યું છે કે શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ સદગુરુના ચરણોમાં એક જિજ્ઞાસુએ બાળક જેવા હૃદય લઈને, સમિધા લઈને જવું જોઈએ અને કે છે સદગુરુ મહારાજજીના ચરણોમાં ધરી નમ્ર ભાવ વિવેકથી એ જ્ઞાન માટે યાચના કરવી જોઈએ.
તો જ કે છે જ્ઞાનને શિષ્ય પ્રાપ્ત કરી શકે છે. તો ખરેખર માનવ ઉત્થાન સેવા સમિતિના સંસ્થાપક આનંદ કંદ સદગુરુદેવ શ્રી satpal ji maharaj એ જ્ઞાનને આપી રહ્યા છે. જેમને માનવ ધર્મ આશ્રમ જેમની પાસે નજદીક પડતો હોય એમણે ત્યાંની સંપર્ક કરીને અને સત્સંગમાં જવાનું ચાલુ કરી દેવું જોઈએ. અને પુરાતન કાળથી મહાપુરુષો જે પોતાના શિષ્યોને જ્ઞાન આપતા હતા એ જ આત્મજ્ઞાનને જાણી ભજન ભક્તિ કરી સાધના કરી જીવનને સફળ બનાવવું જોઈએ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી.